પ્રભુ શ્રી ગોપાલાલનું એકત્રીસમું વચનામૃત છે, એનો ભાવાર્થ લઈશું, જેની અંદર આપણને એમ સમજાવે છે કે જો પ્રણાલિકા પ્રમાણે આપણે ન ચાલીએ તો નિવેદન ફલિત નથી થતું. એ આપણને ગોપાલાલજી સમજાવે છે, એ લઈશું. ગોપાલાલજી ગાદી તકિયા ઉપર બિરાજ્યા છે. તે સમયે મોરબીના પ્રાગદાસ અને કચ્છ માંડવીના રહીશ કાનદાસ એકાબીજા સાથે વાત કરે છે. એમાં કાનદાસ કહે છે કે જીવનો સ્વભાવ તો મહાદુષ્ટ છે, જીવ સ્વભાવથી દુષ્ટ છે અને કૃતજ્ઞ છે, કરેલા ઉપકારોને ભૂલી જનારો છે. પ્રભુએ નવ માસ ઉદરમાં રક્ષા કરીને તેને ભક્તિ કરવાનો કોલ આપીને જન્મ આપ્યો. જન્મ લીધા પછી તે કોલને ભૂલી ગયો, એટલે વાયદો ભૂલી ગયો. જ્યારે મનુષ્ય દેહ આપે અને જીવને ભૂતલ પર મોકલે ત્યાં સુધી એને યાદ હોય કે મારે ભક્તિ કરવાની છે, મનુષ્ય દેહથી જ ભક્તિ થશે. પણ જન્મતા વેત એ ભૂલી જાય, એ પછી માયામાં લાગી જાય, ભક્તિ કરવાને બદલે સંસારના વિષયોમાં ફસાયેલો રહે, એટલે એને કૃતજ્ઞ કીધો. ત્યારે પ્રાગદાસ તે વાત સાંભળીને કહેવા લાગ્યા કે અરે કાનદાસ, તમે એવા નાના નાદાનીના વચન કેમ કહો છો? આપણા પુષ્ટિ માર્ગમાં તો કેવો સિદ્ધાંત છે કે જેણે પુષ્ટિ માર્ગમાં નિવેદન કર્યું એ જીવ કર્મરહિત થઈ જાય, કર્મનું બંધન રહેતું નથી. એટલે કાનદાસ એમ કહે છે કે આપણે જીવ ભૂતલમાં આવીને ભૂલી જાય છે, પણ પ્રાગદાસ એમ કહે છે કે ભલે ભૂલી જતો, કર્મબંધન ભલે લાગતું, પણ શરણદાન પામે ત્યારે એને કર્મબંધન છૂટી જાય છે. પુષ્ટિ માર્ગનો એવો સિદ્ધાંત છે. એ આ બંને ચર્ચા કરે છે. હવે પ્રભુ શ્રી ગોપાલાલજી બિરાજે છે ગાદી તકિયા પર અને સાંભળી રહ્યા છે અને હસ્યા. પ્રાગદાસને કહેવા લાગ્યા, શું કહે છે તું? ત્યારે પ્રાગદાસ મૂંગા થઈ રહ્યા અને પોતાના મનમાં વિચારવા લાગ્યા કે મારાથી પ્રભુની મર્યાદા પણ રહી નહીં, પ્રભુ સન્મુખ બિરાજે છે હું બોલવા લાગ્યો. એટલે પ્રાગદાસને ખ્યાલ આવ્યો કે ઠાકોરજી બિરાજે છે ને હું ક્યાં અહીંયા વાતું કરવા લાગ્યો કે ઉપદેશ આપવા લાગ્યો કે ચર્ચા કરવા લાગ્યો. જ્યાં સુધી આપણાથી મોટા કોઈ પણ, અહીંયા ભૂતલમાં પણ અત્યારે પણ કોઈ મોટા બિરાજતા હોય તો એની સન્મુખ આપણે ઉપદેશ આપવાનું કામ ન કરાય. જ્યાં સુધી મોટા નથી બોલતા ત્યાં સુધી આપણે ન બોલાય, એ વિવેક અહીંયા સમજાવે છે. તો પ્રાગદાસના મનમાં જ્યારે ગોપાલલાલજીએ પૂછ્યું ને કે પ્રાગદાસ શું વાતો કરો છો, ત્યારે પ્રાગદાસને અચાનકથી ખ્યાલ આવ્યો કે ઠાકોરજી બિરાજે છે તો એ મેં મર્યાદા ન રાખી કે મારે ન બોલવું જોઈએ અને હું બોલવા લાગ્યો.
હવે કાનદાસ શ્રીજી પ્રત્યે જે જે કહીને વિનંતી કરે છે કે મહારાજ, પ્રાગદાસ એમ કહે છે કે ઠાકોરજી પાસે નિવેદન લીધું હોય તો કર્મ રહિત થઈ જવાય. ઠાકોરજી કહે છે હા, વાત તો સાચી કે જીવ પુષ્ટિમાર્ગની પ્રણાલિકા પ્રમાણે વર્તન કરીને ચાલે ને તો કર્મથી નિવૃત્ત થયો, કારણ કે માર્ગની રીત પ્રમાણે ને મેંડ પ્રમાણે ચાલવું જ જોઈએ. એટલે જો અહીંયા ઠાકોરજી એમ સમજાવે છે કે જ્યારે શરણદાન પામીએ ત્યારે કર્મથી નિવૃત્ત થઈએ એ વાત તો સાચી, પણ કર્મ કર્મબંધન ત્યારે નિવૃત્ત થાય જ્યારે આપણે મેંડ પ્રણાલિકા પ્રમાણે ચાલીએ. જીવન તો હજી બાકી છે ને, શરણદાન પામી લીધું એટલે જીવન પૂરું નથી થઈ ગયું, ખરેખર તો હવે શરૂ થાય કે હવે આપણે આગળ કેવું વર્તન કરવાના છીએ, માર્ગમાં ચાલીએ છીએ કે ભટકી જઈએ છીએ, એની ઉપર કર્મબંધન લાગે છે કે કેમ એ નિર્ણય થાય છે. એ સમજાવે છે ગોપાલાજી અહીંયા. માર્ગે ચાલવાની વર્તવાની મેંડ અગર રસ્તો બતાવ્યો છે તે રસ્તા ઉપર ચાલવાથી જ માર્ગનું ફળ મળે. માર્ગે રસ્તા ઉપરથી આડાઅવળા ચાલવાથી ધારેલા સ્થાને પહોંચાય નહીં. પુષ્ટિ માર્ગમાં નિવેદન લીધું તે જીવ કર્મ રહિત થાય એ તો વાત સાચી, પણ જે જીવ પુષ્ટિ માર્ગની પ્રણાલિકા પ્રમાણે ચાલે, પ્રણાલિકાથી વિરુદ્ધ વર્તન કરે ને તો નિવેદન ફલિત થાય નહીં. તે ઉપર દૃષ્ટાંત આપીને સમજાવે છે. એટલે કે ભલે આપણે અનન્યાશ્રય છે પણ પ્રણાલિકાથી વિરુદ્ધ કામ કરી રહ્યા હોય તો હજી નિવેદન ફલિત નથી થયું. ઉદાહરણ છે કે જેમ ચાતુર્માસ એટલે કે ચોમાસામાં વરસાદનું જળ અનેક જગ્યાએ પડે, ગંગાજળના જળ પ્રવાહમાં જઈને ભળે તો ગંગાજળ રૂપે ગણાય. એટલે પછી એ ગંગાજળની સાથે સાથે વહેવા માંડે એટલે એ ગંગા જ થઈ ગયો, ગંગાજળ જ થઈ ગયું, એ મહાન પવિત્ર છે. તે જળમાં ગંગાજીની પાપનાશક શક્તિ આવી જાય, તેમ નિવેદન કરેલા જીવમાં વૈષ્ણવતા અને ભગવદીયપણું આવી જાય. એટલે કે જો સાથે સાથે ભગવદીઓની પાછળ પાછળ ચાલીએ તો જેમ ગંગાનું વહેણની સાથે સાથે ઓલું ટીપું વળવા વહેવા લાગ્યું, અલગથી રસ્તો ન બનાવીને વહેણની સાથે વહ્યું તો એ ગંગાજળ સ્વરૂપ પવિત્ર થયું. એવી રીતે ભગવદીપણું ક્યારે આવે? જ્યારે ભગવદીની પાછળ ચાલીએ, આજ્ઞા પ્રમાણે ચાલીએ. તે જીવના સર્વ કર્મ નાશ થઈ જાય. પણ જેમ વરસાદના જળનો ગંગાજીના પ્રવાહથી જુદો પ્રવાહ ચાલે તો ગંગાજળ રૂપ ન ગણાય. એટલે આ અલગ રસ્તો કરી નાખે પ્રવાહથી તો પછી એ ગંગાજી નથી. એવી રીતે આપણે પ્રણાલિકાથી જો અલગ નવું કંઈક વિચારીએ કે છઠ દશમી ચતુર્દશીનું જે કારણ છે એની બદલે આપણે અલગ જ દિવસે, કેમ કે રવિવાર છે તો મારે આજે જ મનોરથ કરવો છે ને આજે જ ગોપાલ બોલાવા છે, તિથિ ભલે ન આવતી હોય, એવું વિચાર આવી ગયો. આ પ્રણાલિકા છે આપણી, તો એના વિશે આપણને નવો કંઈક વિચાર આવ્યો.
ઉત્સવ મનાવવા વિશે પણ કંઈક નવો વિચાર આવે છે, જે આપણે અત્યાર સુધી કરતા આવ્યા છીએ, પ્રણાલિકા મુજબ કરતા આવ્યા છીએ, એના સિવાય તો પછી એ ફલિત નથી એમ સમજાવે છે. તો આપણે એ ગંગાજળની સાથે સાથેની પણ અલગ માર્ગ બનાવ્યો તો તે પવિત્ર ન ગણાય. તેમ જીવ નિવેદન લીધા પછી પ્રણાલિકા પ્રમાણે પુષ્ટિ માર્ગની મેંડ પ્રમાણે ન ચાલે તો માર્ગનું ફળ મળે નહીં, કર્મ રહિત થાય નહીં. એટલે કર્મ જરૂર લાગે. પછી ત્યાં આપણને અમુક જ ઉત્સવ મનાવવાનું કીધું અને બીજા બધા ઉત્સવ આપણે દેખાવેખીએ મનાવવા લાગીએ તો એ પછી આપણા પ્રણાલિકાથી આપણે વિરુદ્ધ જવા માંડ્યા, તો પછી ત્યાં કર્મ લાગુ પડવા માંડે અને અપરાધ પણ પડે અલગ. એ આમાં સમજાવે છે. હવે આગળ દ્રઢ આશ્રય ઉપર સમજાવતા કહે છે કે દ્રઢ આશ્રય ઉપર ગીતાજીમાં ભગવાને અર્જુનને સમજાવતા કહ્યું છે, તે શ્લોક આપ શ્રીજીએ કહ્યો કે સર્વધર્મ પરિત્યજ્ય. આ શ્લોકનો અર્થ છે કે બધો ધર્મ ભગવદ દ્રઢ આશ્રય જેવો કોઈ ઉત્તમ ધર્મ છે જ નહીં. જે જીવ ભગવદ દ્રઢ આશ્રય કરીને રહે તેણે વેદનો સાર જાણ્યો. એટલે કે વેદ બધાય વાંચ્યા જેણે, એણે સાર કાઢીને જે કાંઈ પણ સમજ્યું હોય એ કંઈ આપણે સમજવાની જરૂર નહીં. એ તો આપણે અનન્યાશ્રય રાખી દીધો તો વેદનો સાર જ આવી ગયો, પછી વેદ સમજવાની જરૂર નહીં. તેથી આપણા માર્ગમાં શ્રી ગોપાલલાલજીએ ઘણું દ્રઢતાપણું સમજાવ્યું છે અને પ્રગટ કર્યું છે. જે દ્રઢ આશ્રય પ્રેમ ભક્તિ જેવું કોઈ ઉત્તમ સાધન નથી, કારણ કે સર્વમાં સત્ય મુખ્ય એ જ છે. સત્ય વિના કંઈ ફલિત થતું નથી. માટે જેની ભક્તિ કરવી જોઈએ તેનું સાધન કરવું જોઈએ, તેમાં મુખ્ય તો વિશ્વાસ જોઈએ એમ સમજાવે છે. તો એનું ઉદાહરણ આપે છે કે દૂધમાંથી ઘીની પ્રાપ્તિ થાય, જળને વલોવાથી ઘીની પ્રાપ્તિ ન થાય. તલમાંથી તેલ નીકળે, પારસમણીના સ્પર્શમાંથી લોઢું બને, ચિંતામણીના સેવનથી ચિંત મન ચિંતવ્યું મળે. સત્ય પદાર્થને મેળવવાથી તેના ફળની પ્રાપ્તિ થાય, પણ જે કંઈ પણ પદાર્થ સ્વરૂપથી ખોટા છે કે તેમાં ત્રણેય કાળમાં તેની સ્થિતિ નથી, તેને તમે સત્ય માની લો અને તેનું સેવન કરો તો કાંઈ કાર્ય સિદ્ધ થાય નહીં. એટલે કે મૂળ સ્વરૂપ ઠાકોરજીનો આશરો આપણને છે તો હવે બીજે ક્યાંય બધે જગવાની જરૂર નથી, એમાંથી કાંઈ પ્રાપ્તિ થવાની નથી. કોઈ પણ દેવી દેવતાનું સામર્થ્ય નથી કે આપણને ગોલોકધામ સુધીનું સફર આપી શકે. કોઈ સમયે દોરડાને સર્પ માનીએ અને પકડીએ તો એ કરડવાનું નથી, અને સર્પને દોરડું માનીએ તો એ કરડ્યા વગર રહે નહીં. દોરડું તો દોરડું છે અને સર્પ તો સર્પ છે. જીવ સત્યને અસત્ય માની રહ્યો છે. જેમ ઘુવડને સૂર્ય નથી દેખાતો તો શું સૂર્ય નથી એવું કહી શકાય? ના, એવું ન કહી શકાય. એટલે અહીંયા વચનામૃતમાં આપણને એમ સમજાવે છે કે ભલે આપણે પુષ્ટિમાર્ગમાં આવ્યા છીએ, અન્ય આશ્રય પણ નથી કરતા, અનન્ય આશ્રય જ રાખ્યો, ઠાકોરજીનો આશરો રાખ્યો છે, પણ આપણે મેંડ પ્રણાલિકા નથી સમજતા. જ્યાં સુધી જીવન મેંડ પ્રણાલિકા પ્રમાણે નથી જીવતા ત્યાં સુધી આપણું કર્મબંધન છૂટી ગયું એવું નહીં વિચારવાનું. એમાં આમ સમજાવે છે કે ત્યાં સુધી તો કર્મબંધન જ છે અને આપણે માર્ગ ફલિત જ નથી થયો, નિવેદન જ ફલિત નથી થયું, એટલું બધું સમજાવાય છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ.